ગોળનો પાયો કર્યા વગર નવી રીતે તલની લડુડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પેનને ગરમ કરી લેવાનો છે. જો અહીં નોનસ્ટિક પેન હોય તો એનો જ ઉપયોગ કરવાનો. હવે આની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલા સાફ કરેલા તલ નાખ્યા છે અને કન્ટિન્યુ ચલાવતા રહીશું. એને શેકી લઈશું જેથી એનામાંનું મોઇશ્ચર દૂર થઈ જાય. આ લડુડી એટલી સોફ્ટ બને છે કે જે દાંત વગરના વડીલ હોય એ પણ આરામથી ખાઈ શકે છે અને એમને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. હવે નાનપણથી લઈ વૃદ્ધાવસ્થા સુધી કોઈ પણ વસ્તુ ખાધેલી હોય તો એની ઈચ્છા તો રહે જ છે, પણ તલની લડુડી જે બજારમાં મળે છે કે આપણે ઘરે બનાવીએ છીએ સખત હોય છે, જેથી વડીલ વર્ગ એને ખાઈ નથી શકતા. તો આજે હું તમારી સાથે સોફ્ટ લડુડી બનાવવાની રીત શેર કરીશ, જે વડીલો તો શું આપણે મોટાને પણ ભાવે તેવી હોય છે. ખૂબ જ ટેસ્ટી બને છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરશો. અહીં તલને શેકવા ખૂબ જ જરૂરી છે અને તલ વધારે શેકાઈ ન જાય એ વાતનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો તલને આપણે ક્યાં સુધી શેકવાના છે? જ્યાં સુધી શેકાતી વખતે આવી રીતે તલ ચટકવા ન માંડે ને ત્યાં સુધી જ આપણે એને શેકીશું. વધારે નહીં શેકીએ નહીંતર એ કડવો ટેસ્ટ કરી શકે છે. તો અહીં તલ હવે ફૂટવા લાગ્યા છે, ચટક ચટક અવાજ આવવા લાગ્યો છે. તો હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢી લેશું. આ પેનની અંદર આપણે નથી રાખવાનું, કારણ કે પેન ગરમ છે. જો એની અંદર જ આપણે તલ રાખીશું તો વધારે શેકાઈ જશે. હવે આ જ પેનની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી છે એને ગરમ કરી લઈશું. તો અહીં આપણે પીઘાડ્યા વગર જ બે ટેબલ સ્પૂન જેટલું ઘી લેવાનું છે. હવે ઘી જેવું પીગળી જાય ને એટલે આપણે આની અંદર અઢીસો ગ્રામ જેટલો ગોળ નાખીશું. તો આ ગોળ થોડોક સોફ્ટ હોય એવી પસંદગી કરવી. ગેસની ફ્લેમ મારી મીડિયમ છે. જો ઓછું ગળ્યું પસંદ હોય તો તમે સવા બસો ગ્રામ એટલે કે બસો ને પચીસ ગ્રામ જેટલો ગોળ આની અંદર નાખી શકો છો. હવે સારી રીતે એકવાર મિક્સ કરી લીધા બાદ ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને પેન પણ આપણું ગરમ છે, ઘી પણ આપણું ગરમ છે, તો ગોળ છે આપોઆપ મેલ્ટ થઈ જશે. હવે તલ અહીં ઠંડા થઈ ગયા હતા તો મિક્સર જારનું અડધું જાર ભરીને આવી રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને અથવા તો ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે તલને પીસી લેવાના છે. એક ધાર્યું નહીં પીસી, નહીં તો તલમાંનું તેલ છૂટું પડશે તો એ કડવો ટેસ્ટ કરી શકે છે. તો આવી રીતે અહીં તલનો પાવડર કરી લેવાનો છે. તલનો પાવડર કરતી વખતે આપણે એક મુઠ્ઠી જેટલા તલને પહેલાં અલગથી કાઢી લીધા છે, જે આપણે પાછળથી વાપરીશું. તો અહીં આ રીતે મેં બધા તલનો પાવડર કરી લીધો છે. તો અહીં તમે જોઈ શકો છો, પહેલાં આપણે એક તલ કાઢીને રાખ્યા હતા, લગભગ એક મુઠ્ઠી જેટલા આપણે તલ કાઢી લીધા છે. હવે બીજી એક પ્લેટને ઘીથી ગ્રીસ કરીને આપણે મૂકી દેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું. અહીં તમે જોઈ શકો છો એટલી વારમાં ગોળ એકદમ સોફ્ટ થઈ ગયો છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દીધું હતું, પેન પણ ગરમ હતું ને ઘી પણ ગરમ હતું, તો ગોળ છે આ રીતે આપોઆપ પીગળી જાય છે. હવે અહીં ગોળનો પાયો નહીં કરીએ. પાયો એટલે કે ગોળને પકવવામાં આવે અને એકથી દોઢ તારની ચાસણી જેવું થાય તો એને પાયો કહેવામાં આવે છે. તો આજે આપણે પાયો નહીં કરીએ. પાયો કરશું તો વડીલ વર્ગ છે એ આ લાડુ ખાઈ નહીં શકે.
તો ક્યાં સુધી પકવીશું? કન્ટિન્યુ ચલાવતા રહીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. અને હવે તમે જુઓ, અહીં છે ને આ રીતના બબલ્સ આવવા લાગશે. અત્યારે ચલાવતી વખતે ગોળ છે થોડોક ભારે લાગે છે, પણ જેમ જેમ બબલ્સ થશે ને તેમ તેમ આ ગોળ એકદમ હલકો થઈ જશે. તો ત્યાં સુધી આપણે એને પકવીશું. તો અહીં તમે જોઈ શકો છો, ધીરે ધીરે બધી જગ્યાએથી બબલ્સ આવવાના ચાલુ થઈ ગયા છે અને ગોળનો કલર પણ બદલાઈ રહ્યો છે. હવે ગોળ જોઈ શકો છો લાઇટ થઈ રહ્યો છે. તો આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું. આપણે જ્યારે ગોળનો પાયો કરીએ છીએ તો એમાં ગોળનો કલર છે ડાર્ક હોય છે, તો આવી રીતે લાઇટ કલર આવે બસ ત્યાં સુધી જ આપણે ગોળને પકવવાનો છે. ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે અને આની અંદર આપણે તલનો પાવડર નાખી દીધો છે. સારી રીતે મિક્સ કરી લેશું, જેથી ગોળ અને તલનો પાવડર એકબીજામાં સારી રીતે ભળી જાય. તો અહીં તમે જોઈ શકો છો, આપણે સારી રીતે ગોળ અને તલના પાવડરને મિક્સ કરી લીધું છે. અત્યારે આ મિશ્રણ કાચું છે, જોઈ શકો છો પેનથી છૂટું નથી પડી રહ્યું. તો હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આવી રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું. તો લગભગ ત્રીસ સેકન્ડની અંદર જ આ જે મિશ્રણ છે એ પેનથી છૂટું થવા માંડશે. તો જોઈ શકો છો તમે કે સારી રીતે મિક્સ કરી લીધા બાદ ગેસની ફ્લેમને આપણે ચાલુ કરી તો હવે આ મિશ્રણ છે એ પેનથી છૂટું પડી રહ્યું છે. તો બસ આ જ સ્ટેજ ઉપર આપણે આને એક બીજી પ્લેટમાં કાઢી લેશું. તો જે પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરીને રાખી હતી એની અંદર રાખી દઈશું, જેથી તળિયે ચોટશે નહીં અને આપણું વેસ્ટેજ નહીં થાય. આ તલના લાડુડીની ખાસ વાત શું છે તમને ખબર છે? આપણે જે નોર્મલી તલના લાડુડી બનાવીએ છીએ ત્યારે ફટાફટ આપણે હાથ ચલાવવાનો હોય છે અને ફટાફટ ગરમ ગરમ મિશ્રણમાં જ આપણે એના લાડુ વાળવાના હોય છે. પણ અહીંયા એવું નથી. આ મિશ્રણ થોડુંક ઠંડુ પાડીને પણ તમે લાડુ વાળશો ને તો આરામથી એના લાડુ વળાઈ જશે અને મિશ્રણ આપણું વેસ્ટ પણ નહીં જાય અને ચોટશે પણ નહીં. તો અહીં તમે જોઈ શકો છો પેનમાં ઝીરો વેસ્ટેજ આપણું થયું છે. જ્યારે નોર્મલ રીતે તલના લાડુ બનાવીએ તો પેનમાં ઘણું બધું ચોંટી જતું હોય છે. હવે થોડુંક આપણે મિશ્રણને હલકું ઠંડુ થવા દઈશું, ત્યારબાદ આપણે એના ગોલા વાળીશું. તો એકદમ ઠંડુ નહીં થવા દઈ, નહીંતર જે આપણે તલ કાઢીને રાખ્યા છે એ ચોટશે નહીં. તમે ઈચ્છો તો ઠંડુ થઈને પણ વાળી શકો છો, પછી આપણે તલ કાઢ્યા છે એ ઉપર ચોટશે નહીં. તો આવી રીતે થોડુંક મિશ્રણ ઠંડુ થઈ ગયું છે તો હવે આની હું લાડુડી વાળી લઈશ. અત્યારે આ મિશ્રણ ગરમ છે થોડુંક, તો એનામાંથી જ્યારે આપણે લાડુડી વાળીએ છીએ ત્યારે ઢીલી વળાય છે અને ગોળ શેપ આપ્યો હોય છે એ થોડુંક ઢળીને નરમ પડી ગયા બાદ બેસી જતો હોય છે, ચપટો થઈ જતો હોય છે. તો જ્યારે આ રીતનો ગોળ શેપ ના આવે ત્યારે તમારે થોડુંક મિશ્રણને સેટ થઈ જવા દેવાનું અને ત્યારબાદ ફરી પાછી લાડુડીને ફરી પાછો શેપ આપી દેવાનો, એટલે તમને પ્રોપર શેપ મળી જશે. અત્યારે આ મિશ્રણ ગરમ છે એટલે ઢીલો પડવાને કારણે લાડુડીનો શેપ બગડી જતો હોય છે. જ્યારે આ રીતે આપણે થોડુંક મિશ્રણને લાડુડી વાળી લઈએ ત્યારે જે તલ આપણે કાઢીને રાખ્યા હતા એ નાખી અને આવી રીતે ઉપરથી ચોંટાડી દઈશું તો દેખાવમાં પણ સરસ લાગે છે. આ કરવું ટોટલી ઓપ્શનલ છે, તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ આનાથી લાડુડીનો જે દેખાવ છે સરસ આવે છે, જોઈ શકો છો. હવે આ રીતે આપણે અહીં બધી લાડુડીને તૈયાર કરી લીધી છે અને આવી રીતે આપણે તલમાં રગદોડી લઈશું એટલે આરામથી તલ છે કોટ થઈ જાય છે. તો જેટલી સાઇઝની તમને લાડુડી પસંદ હોય એ પ્રમાણે તમારે અહીં લાડુડી વાળવાની છે. આ લાડુડી એટલી સોફ્ટ બને છે કે મોટાઓ તો શું, નાનાઓને પણ આ લાડુડી ખૂબ જ ભાવશે અને બાળકોને તમે લંચ બોક્સના ટિફિનમાં પણ નાખીને આપી શકો છો, કારણ કે આ હેલ્ધી છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ લાડુડી ઠંડી થઈ ગઈ છે, સેટ થઈ ગઈ છે અને કેટલી સોફ્ટ બની છે. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.